મારું નામ સુમિત સલીમભાઈ બાગડિયા છે. મારા પપ્પાનું નામ સલીમ સદરુદ્દીન બાગડિયા છે, બરાબર છે. અને અમે સવારમાં ચા નાસ્તો કરતા હતા. ચા નાસ્તો કરીને અમે સોફે બેઠા ત્યારે રોનકભાઈ હિરાણી, asi, સસ્પેન્ડેડ police station Pandesara માં હતા, સસ્પેન્ડેડ police, અરે સસ્પેન્ડેડ છે અત્યારે, બરાબર છે. એને મારા સાસુ વિશે પોસ્ટ કરી છે સોશિયલ મીડિયામાં અને અમને મતલબ ઓલું હેરેસમેન્ટ કરતા હતા કે ભાઈ, તારા તારા સાસુ આવા છે ને આવું છે, એવું બધું પોસ્ટ કરેલી છે. એટલે અમે એની બેન, રોનકભાઈ હિરાણીની બેન કે એની મામીને, મારા પપ્પાએ ટીનુબેન, ટીનુબેન એમનું નામ છે, એમને ફોન કર્યો. એમણે સમાધાનની વાત કરી, તમે ત્યાં જાઓ, અમે સમાધાન તમારું કરાવી દઈએ છીએ અને તમારી પોસ્ટ ડિલીટ કરી દેશે ને તમારી પાસે માફી માંગશે એમ. અને એટલે અમે, હું ને મારા પપ્પા, મારા સાસુ વિશે થયું હતું એટલે હું ને મારા પપ્પા બે એમના ઘરે ગયા. એમના ઘરે ગયા એટલે અમે વાતચીત ચાલુ કરી, પણ એમણે તરત જ મતલબ તું તારથી ગાળોમ ગાડી ચાલુ કરી દીધી અને એને એવું કીધું કે તમ તારે હું પોલીસમાં છું, પોસ્ટ ડિલીટ નહીં થશે, હું પોલીસમાં છું, તમારે જે થાય એ કરી લેજો એમ. એમ કરીને મારા પપ્પાને ધક્કો માર્યો. ધક્કો માર્યા એટલે હું બી ગયો હતો. એટલે મેં મારા કાકાને ફોન કરીને બોલ્યા કે વધી ન જાય. એટલે મારા કાકાને ફોન કર્યો ત્યાં સુધીમાં મારા પપ્પાને એક પેટ અહીંયા મારી દીધી ને એક ભૂક્કો અહીંયા મારી દીધો અને એમ ત્યાં જ મારા પપ્પા ઢળી પડ્યા અને એમનું મર્ડર ત્યાં જ થઈ ગયું છે એમ. આજુબાજુવાળાને અવાજ સંભળાનો, જોર જોરથી હું ચિલ્લાવા લાગ્યો, મારા પપ્પાએ, મારા પપ્પાએ એમ કરીને તો આજુબાજુવાળા આવ્યા, જે ભાઈ આવ્યા એમણે મતલબ એમણે કીધું, પણ અમે પણ ત્યારે મારા પપ્પા ત્યાં જ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા.